તો મિત્રો, આ મંદિરની અંદર ખૂબ જ જૂનો ઇતિહાસ દબાયેલો છે, કારણ કે અહીં મંદિરની નીચે એક ખૂબ જ ઊંડી વાવ આવેલી છે. આ કેટલી ઊંડી છે એ તમને હું અંદર જાઉં ને ત્યાં સુધી ખ્યાલ નહીં આવે. તો આ મંદિરે તમે ગમે ત્યારે આવવા માંગતા હોય તો મારું આ જે સરનામું તમને હું વિડીયો દ્વારા આપી રહ્યો છું એ વિડીયો જોઈ લેજો અથવા આ સરનામું યાદ રાખજો. તમે જોઈ શકો છો આ મંદિર, આ છે જય સોમનાથ મહાદેવ મંદિર અને આ મંદિર ભાવનગર કૃષ્ણકુમાર સિંહજી અને જોગીદાસ બાપુ ખુમણના સમયનું મંદિર છે. પહેલાં હું અંદર જઈને બતાવું, હું પોતે અંદર જાઉં છું. માળ નીચે છે, એમની ઉપર આ બીજો માળ છે અને એમની ઉપર આ ત્રીજો માળ બતાવ. મંદિરની આપણે બહાર નીકળીએ એટલે મંદિરની અંદર એ સમયમાં કેવું સરસ મજાનું કોતરણી કામ કરવામાં આવ્યું છે એ પણ. તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો મિત્રો, આજે હું આવી ગયો છું અમારા શહેર સાવરકુંડલામાં આવેલા આ શ્રી સોમનાથ મહાદેવના મંદિરે, જે આવેલું છે સાવરકુંડલાના મવા અને રાજુલા હાઈવે રોડ ઉપર. અને મિત્રો, આ મંદિર જોગીદાસ બાપુ ખુમણના સમયનું છે. અને મિત્રો, અહીં એક વાવ પણ આવેલી છે. એ વાવ કૃષ્ણકુમાર સિંહજી ભાવનગરના મહારાજા એમણે બંધાવેલી હતી. તો મિત્રો, પહેલાંના સમયમાં પાણી રાખવા માટે વાવ બનાવતા અને વાવ ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવે છે. તો મિત્રો, આપણે આ મંદિરના પણ દર્શન કરીશું અને એ વાવના પણ હું તમને દર્શન કરાવીશ. તો મિત્રો, આ વિડીયોમાં બન્યા રહેજો અને હા મિત્રો, ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, આપણે દર્શન કરવા જઈએ ભોળાનાથના મંદિરે અને ત્યાં આવેલી વાવના પણ આપણે દર્શન કરશું. તો ચાલો મિત્રો, તમે મારી સાથે. તો મિત્રો, તમને આ વિડીયોમાં જે ફોટાની અંદર બેનરમાં વાવ દેખાય છે એ વાવ પણ અહીં આવેલી છે. તો આપણે પહેલાં મંદિરની અંદર દર્શન કરવા જઈએ અને પછી આ ફોટોમાં તમને જે વાવ દેખાય છે એમના પણ હું તમને દર્શન કરાવીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે આવી ગયા છીએ મંદિરની અંદર અને સામે જ દેખાય છે ભોળાનાથનું શિવલિંગ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ મંદિરની એકદમ અંદર.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ એ જ શિવલિંગ છે જે જોગીદાસ બાપુ ખુમાણ અને ભાવનગર મહારાજા થયા એ સમયનું આ ભોળાનાથનું મંદિર છે અને આ એ જ શિવલિંગ છે. અને મિત્રો, અહીં લોકવાયકા એવી પણ છે કે અહીં જોગીદાસ બાપુ ખુમાણ અને ભાવનગર કૃષ્ણકુમાર સિંહજી મહારાજ એમણે અહીં પૂજા પણ કરેલી છે આ ગિરધર વાવના મંદિરની અંદર. તો મિત્રો, આપણે આ ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવતા મંદિરે આવ્યા છીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ મંદિરની અંદર ખૂબ જ જૂનો ઇતિહાસ દબાયેલો છે, કારણ કે અહીં મંદિરની નીચે એક ખૂબ જ ઊંડી વાવ આવેલી છે. તો આપણે એમના પણ દર્શન કરીશું. તો મિત્રો, અત્યારે તમે આ ભોળાનાથની શિવલિંગના દર્શન કરો. તો મિત્રો, આ હતું એ ભોળાનાથનું શિવલિંગ જે Girdhar vav મંદિરે. તો મિત્રો, તમે જોઈ શકો છો, મંદિરની આપણે બહાર નીકળીએ એટલે મંદિરની અંદર એ સમયમાં કેવું સરસ મજાનું કોતરણી કામ કરવામાં આવ્યું છે એ પણ તમને વિડીયોમાં દેખાતું હશે. મિત્રો, તમે જોઈ શકો છો, આ એ જ મંદિર છે જય સોમનાથ મહાદેવ, જે કૃષ્ણકુમાર સિંહજી અને જોગીદાસ બાપુ ખુમાણના સમયનું મંદિર છે. તો મિત્રો, આપણે આ મંદિરના દર્શન તો કરી લીધા. તો મિત્રો, હવે આપણે જઈશું ત્યાં એ મંદિરની એકદમ નીચે આવેલી વાવના દર્શન કરવા. તો મિત્રો, તમારે આ મંદિરે આવવું હોય દર્શન કરવા માટે તો તમે આ મારું જે સરનામું છે હું તમને આપું છું એ ખાસ યાદ રાખજો. તો મિત્રો, તમે ગમે ત્યારે અહીં સાવરકુંડલા આવો તો સાવરકુંડલાથી રાજુલા મહુવા હાઈવે ઉપર ચડો એટલે તમને ફાટક ઓટો એટલે Girdhar vav આવશે, ત્યાં જ તમને આ સોમનાથ મહાદેવના દર્શન થશે. અને આ જે સામે બધી બાઇકો જઈ રહી છે એ સાવરકુંડલા તરફ જાય છે. અને મિત્રો, આ મંદિરે આવવા માટે તમારે સાવરકુંડલાથી રાજુલા મહુવા હાઈવે ઉપર ચડવું પડશે. આ એ જ રોડ છે.
અને અહીં સરસ્વતી સ્કૂલ છે, એમની નજીક જ આવેલું છે આ સોમનાથ મહાદેવનું મંદિર. તો તમે ગમે ત્યારે આવો તો આ સરનામું ખાસ યાદ રાખજો અથવા મારી આ વિડીયો જોઈ લેજો. ચાલો મિત્રો, હવે આપણે જઈએ અહીં આવેલી વાવના દર્શન કરવા. મિત્રો, આપણે મંદિરે તો દર્શન કરી લીધા અને મેં તમને પહેલાં કીધું વિડીયોમાં કે અહીં ખૂબ જ જૂના સમયની વાવ આવેલી છે, જે જોગીદાસ બાપુ ખુમાણ અને ભાવનગર કૃષ્ણકુમાર સિંહજી મહારાજના સમયની વાવ છે. તો આપણે આ વાવના પણ દર્શન કરીશું. આ વાવ અહીં નીચે આવેલી છે, તો તમે ચાલો મારી સાથે એ વાવના દર્શન કરવા. અત્યારે ઓલરેડી આપણે આ ગીધરવાવમાં મંદિરની નીચે જે વાવ આવેલી છે ત્યાં નીચે પહોંચી ગયા છીએ અને આ ભાઈ જે સામે ઊભા છે એ દરવાજો ખોલશે, કારણ કે અહીં બાજુમાં એક સ્કૂલ છે, એમની હિસાબે અહીં ગ્રીલવાળો એક દરવાજો ફિટ કરવામાં આવ્યો છે, કારણ કે કોઈ બાળક અંદર જાય અને કાંઈ ઘટના બને એની કરતાં સુરક્ષાના હેતુએથી આ દરવાજો આગળની સાઈડમાં ફિટ કરવામાં આવ્યો છે. તો હવે આ ભાઈ દરવાજો ખોલશે. તો મિત્રો, આપણે આજે આવ્યા છીએ ખૂબ જૂના ઇતિહાસ ધરાવતી ગિરધર વાવે, જે સાવરકુંડલાના મવા રોડ ઉપર આવેલું મંદિર છે ભોળાનાથનું. એમની એકદમ નીચે આ વાવ આવેલી છે. પહેલાના સમયમાં પાણી માટે વાવ બનાવતા. તો તમે જોઈ શકો છો આ વાવ આ કેટલી ઊંડી છે એ તમને હું અંદર જાઉં ને ત્યાં સુધી ખ્યાલ નહીં આવે. તો પહેલા હું અંદર જઈને બતાવું, હું પોતે અંદર જાઉં છું ને પછી હું તમને વિડીયો દ્વારા બતાવીશ. તો ચાલો મિત્રો, પહેલા હું જાઉં અંદર. તો તમે મિત્રો જોયું વિડીયોમાં, હું અંદર ગયો, તમને ખ્યાલ આવી ગયો છે કેટલી ઊંડી છે આ વાવ. એ છતાં હું તમને વિડીયો દ્વારા પણ અંદર જઈને બતાવીશ. ચાલો મિત્રો, આપણે બધા સાથે જઈએ એ વાવના દર્શન કરીએ. આ વાવ ખૂબ જૂનો ઇતિહાસ ધરાવે છે. ચાલો મિત્રો, તમે પણ મારી સાથે. અને હા મિત્રો, હું તમને એક વાત પણ કહી દઉં. મિત્રો, આ વાવમાં બે માળ છે. તમે જોઈ શકો છો આ જે કબૂતર છે એ ઉપરનો માળ છે. કેટલું સરસ રીતે આ બધું કામ કરવામાં આવ્યું છે. અને મિત્રો, વિચાર કરવા જેવી વાત તો એ છે કે કેટલી મતલબમાં કુદરતી આપદા આવી એ છતાં આ વાવને હજી કશું થયું નથી, એટલે આ કામ એ સમયનું ખૂબ જ.
તમે જોઈ શકો છો અત્યારે અંદર પાણી તો છે પણ એકદમ કચરાવાળું છે અને થોડો ઘણો કચરો પક્ષીઓ પણ કરે છે અને આ આવી વાવમાં પક્ષીઓ પણ રહેતા હોય છે અને પોતાનો માળો બનાવતા હોય છે. તો અહીં ઘણા બધા પક્ષીઓ પણ છે. તો મિત્રો, આપણે વાવની વાત કરીએ તો તમે જોઈ શકો છો અહીં નીચે એક મતલબમાં એક માળ નીચે છે, એમની ઉપર આ બીજો માળ છે અને એમની ઉપર આ ત્રીજો માળ બતાવવામાં આવ્યો છે, એટલે કે આ એટલી ઊંડાઈ ધરાવે છે. તો મિત્રો, આ હતી Girdhar vav. તો આપણે ગિરધર વાવના પણ દર્શન કર્યા, જે કૃષ્ણકુમાર સિંહજી અને જોગીદાસ બાપુ ખુમાણના સમયની વાવ છે. તો મિત્રો, આપણે આ વાવના દર્શન તો કરી લીધા. તો મિત્રો, હવે આપણે જઈએ બહાર. તો મિત્રો, આપણે આ ગિરધર વાવના દર્શન કરી લીધા અને હા, અહીં ઉપર આ વાવની એકદમ ઉપર જ ભોળાનાથનું મંદિર છે, એ તમને વિડીયોમાં મેં પહેલા બતાવ્યું. તો મિત્રો, આ ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવતી વાવ છે. ઘણા લોકોને ખબર પણ નહીં હોય. અહીંથી સાવરકુંડલા મહુવા હાઈવે રોડ ઉપર ઘણીવાર નીકળ્યા હોય પણ કોઈને ખ્યાલ નથી કે અહીં જૂનો ઇતિહાસ દબાયેલો છે. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. ચાલો મિત્રો, હવે મળીશું કંઈક નવી વિડીયોમાં અલગ વિષય ઉપર. તો બધાને જય ભોળાનાથ, જય હિન્દ, જય ભારત. મિત્રો, આપણે આ સાધુ સંતોના દર્શન કર્યા અને અહીં જે આવેલું છે મહાન સંતનું મંદિર, એ પણ તમને મેં વિડીયોમાં બતાવ્યું.
સીતારામ બાપા સીતારામ.
કેમ છો, મજામાં?
બસ આનંદ આનંદ, ગુરુ મહારાજની દયા.
તો તમે બતાવશો કે આ જે ઢોલિયો છે એ કેટલા સમય જૂનો છે અને આ કોનો છે?
આ ઢોલિયો છે અમારે 100 વર્ષ જૂનો છે.